માળિયા હાટીનાની મેઘલ નદીમાં પૂરની પરિસ્થિતિ નિર્માણ પામી છે. ઉપરવાસમાં ભારે વરસાદથી નદી બે કાંઠે વહેતી થઈ છે. પૂર આવતા પીવાના પાણીનો પ્રશ્ન ઉકેલાયો છે. નદીમાં નવા નીર આવતા લોકોમાં ખુશી છે. માળિયા હાટીના તાલુકામાં વરસાદી માહોલ જામેલો છે. માળિયા હાટીનાની મેઘલ નદીમાં પ્રથમવાર પૂર આવ્યું છે. નદી બે કાંઠે વહેતી થઈ છે. ઉપરવાસમાં અનરાધાર વરસાદ ખાબકતા માળિયા હાટીનાની મેઘલ નદીમાં સિઝનનું પહેલું પૂર આવ્યું છે. લોકોમાં આનંદની લાગણી છે. ત્યારે માળિયા હાટીનાની જીવાદોરી સમાન છે આ મેઘલ નદી અને મેઘલ નદીમાં નવા નીર આવતા મેઘલ નદી હવે બે કાંઠે વહેતી થઈ છે. ગઈ રાતથી જ જે વરસાદ વરસ્યો છે, સતત અવિરત વરસી રહેલા વરસાદે મેઘલ નદીમાં પૂર આવ્યું છે. આ સાથે જે ઉપરવાસમાં વરસાદ પડ્યો છે તેને કારણે પણ નદીમાં પૂરની પરિસ્થિતિ જોવા મળી રહી છે.